દેશભરમાં ચોમાસી માહોલ છે. કેરળમાં તો વરસાદ પહેલા પહોંચી ચૂક્યો, ત્યારબાદ મહારાષ્ટ્ર પણ ગુજરાતમાં વરસાદ રોકાયો હતો. પણ છેલ્લા બે દિવસથી ગુજરાતભરમાં ચોમાસી માહોલ છે. ગુજરાતના amreli, Junagadh, Veraval, Porbandar, Dwarka એટલે કે સૌરાષ્ટ્રના વિસ્તારમાં સતત વરસાદ વરસી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે રાજ્યના સૌથી મોટા મહાનગર અમદાવાદ શહેરમાં મોડી રાત્રે ગાજવીજ સાથે ભારે વરસાદ વરસ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે વિવિધ વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. આપને જણાવી દઈએ કે પશ્ચિમ અને પૂર્વ અમદાવાદના અનેક વિસ્તારો વરસાદથી તરબોળ થયા છે, જેમાં new Ranip, Gota, Jagatpur, Vaishnodevi, S G highway વગેરે વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. તેની સાથે પૂર્વમાં જોવા જાય તો Maninagar, Nikol, Naroda, S P ring road, Hathijan, Ramol સહિતના વિસ્તાર અને સાથે મેઘાણીનગર, શાહીબાગ, સિવિલ હોસ્પિટલ, કુબેરનગર સહિતના વિસ્તારોમાં પણ મોડી રાત્રે ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. આપને જણાવી દઈએ કે અમદાવાદના નગરજનો આ વરસાદની રાહ જોતા હતા અને આખરે વરસાદ વરસ્યો. પવન સાથે વરસાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડતા શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયાની ફરિયાદો ઉઠી હતી. ભારે વરસાદના પગલે રોડ પર પાણી ભરાઈ ગયા હતા. ત્રીસ મિનિટમાં વરસાદના પગલે સરસપુર સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ જતા સવારના પોરમાં સ્કૂલે જતા બાળકો, તેમના વાલીઓ અને નોકરી ધંધે જતા નોકરિયાતો પણ હેરાન થયા હતા. આપને જણાવી દે કે અમદાવાદમાં આવો ધોધમાર વરસાદ સિઝનનો પ્રથમ વખત થયો છે. આ વર્ષે ચોમાસું ગુજરાતમાં પ્રવેશી તો ગયું, પણ તે નવસારીમાં અટવાઈ ગયું હતું, એટલે કે નવસારી પાસે તે નિષ્ક્રિય હતું, જે હવે સૌરાષ્ટ્ર તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. એને કારણે સૌરાષ્ટ્રના ખેડૂતો માટે મોટા અને સારા અને ખુશીના સમાચાર આવ્યા છે. હવે દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રમાં પણ ચોમાસું અસલી રંગમાં જોવા મળી રહ્યું છે. આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક જિલ્લાઓમાં મેઘરાજાના મંડાણ થયા છે અને મેઘરાજા પોતાનું હેત વરસાવી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે. આજે સવારે છ વાગ્યાથી સાંજે આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ચાર તાલુકામાં વરસાદની હાજરી હતી. તો સાંજે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી રાજ્યના સાત તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો હતો. જામનગરના કાલાવડ તાલુકામાં ધોધમાર ધોધમાર વરસાદને પગલે મુડિયા પાસે પુલમાં ગાબડું પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં પણ મુકાયા હતા. બરવાડાના ચોકડી ગામ પાસે વીજળી પડતા એક યુવકનું આકસ્મિક મોત પણ થયું હતું. આપને જણાવી દઈએ કે આ વર્ષે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ્યા બાદ ખાસ કરીને નવસારી પાસે જેમ અમે જણાવ્યું તે રોકાયું હતું, પણ આ ચોમાસું હવે સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસી રહ્યું છે.
ખાસ કરીને અમરેલીની આસપાસના વિસ્તારોમાં આ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. અમરેલી, બાબરા, લાઠી, લીલિયા, ચલાલા, સાવરકુંડલા, રાજુલા, જુનાગઢ, કેશોદ, વંથલી, માણાવદર, વેરાવળ, પોરબંદર, દ્વારકા સહિતના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તો સાથે મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ છે અને ખાસ કરીને આણંદ, ખેડા બાજુ પણ ગઈકાલે રાતથી આ વરસાદ શરૂ થયો છે. તેની સાથે ઉત્તર ગુજરાતમાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. એટલું જ નહીં, દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ, વઘઈ, સાપુતારા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ એટલે કે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. મતલબ સાફ છે કે હવે આકરી ગરમીથી રાહત મળી છે અને હવે એન્ટ્રી થઈ છે ગુજરાતમાં મેઘરાજાની. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.